આકાશવાણી રજૂ કર્યું રિયાણ કાર્યક્રમ સોદાલ મણી બારે કે બેનરે કેલમ બેન આંખે પણ આનંદ બાજા જ્યા કરે ને રામ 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 આનંદ छंड पुड़ी जी विच में रहाण करे ले पाण पुजी आया आहियूं अने रिहाण जी शुरूआत वज़न से कंदासीं रिहाण में पन... ખેડુ બારે કે ઉપયોગી એડી ગાલબોલ પણ કંદાસી નિલમબેણ રિયાણ મે બેગા થીયો એટલે ગાલબોલ તબેજ ane કેડી ગાલ બોલવે તે ઉપયોગી ગાલ બોલવે ખેડુ બારે લેવે માલ ધારી લેવે પાજેડે સામાન્ય માડુ લે પણ વે આરોગ્યજી ગાલ વે પાણી બચાઈજી ગાલ વે જંગલ હેજી ગાલ વે પ્રકૃતિજી ગાલ વે ગણે મેડે ગાલિયો ને સાથે સાથે બારેજી પસંદગી જા ગીત ભજન મે બારેજા મેસેજ મે ane ગણે મેડે બી ane

ખેતરવાડી મે પાક આવશે સહી ને સે ઝાડપન પણ સોક્યું ડાડી એ છણયું એન જો લકડો અને ચોપે જો છેણ હી મળે ભેરો કરે ને ઓક્સિજન જી અછત વારી પરિસ્થિતિ મે બારે ને બનાયેલો કાર્બન સમૃદ્ધ પદાર્થ એટલે બાયોચાર બરાબર હણે ઈ બાયોચાર ખેડુવા બનાયે તા બરાબર પણ ઈ કઈ રીતે ઉપયોગી આય કેડી રીતે બનાયણું બના વિશે અજ પિગતવાર ગા કી કુદરતી ખેતી પદ્ધતિ હોય ને એમ હી મીજું અચન તીવામૃત ગનજીવામૃત આને ફરીથી જો ઉપયોગ કરે લગાયું હવે બાયોચાર જ ફાયદા કોણ થિએ તો પહેલો તિટી જી સુધારણા થી બેઓ પાક ઉત્પાદન લે ફાયદો થી ત્રયો પર્યાવરણ લક્ષી પણ ફાયદો થયે અને ચોથો આ ને સુક્ષ્મજીવ જે જમીનમાં રહેલા એડો અનુકૂળ વાતાવરણ ઉભો થયે બરાબર ને બાયોચાર બના કપે કૂરો ગા તાક જ અવશેષ ખપે એટલે કપાજી સાઠી આ મકાઈ જ કાંઢા પોઈ પન સુકો ગા બ્યા કોઈ પણ પાક અવશેષ હલ અને લકડો થોડો ઘણો અને બો ચોપેનુ છેણ હાણ કેડી રીતે તો જે વાસણ મે પણ બનાાજે અને ખાડે મે પણ ખદ અને અડુ બાર કે તો સ્વાભાવિક આ વધારે પ્રમાણ મે ખપે એટલે ખાડે મે જ ખપે એનલે કરે કોર કેણું કે ત્રે ફૂટ ઉનુ ને ત્રે ફૂટ લંબુ પોળો ખાડો ખોદે અને એમ જેવિક માલ આવે ને એ મેળે એ વેજણું અને પોઈ એન મથાનું આગ લગાણ બરાબર બારીનું એટલે અંદર ધીમે ધીમે એ બરે લેમન રાંધો પણ તદ ધ્યાન એક વસ્તુ લખણી કે એકદમ ખુલ્લો ને હવા ચીન્ી વય એડી એટલે કે ઓક્સિજન વધારે હાજરી હોય ને એડી રીતે આગ ન લગાણી ભડકો થી એડી રીતે પણ આગ ન લગાણી આગ જી જ આંચાય ને કે ધીમી ધીમી બરે એડી રીતે આગ લગાણી અને હરે હરે ઓક્સિજન જો પુરવઠો ઘટાઈ દો એટલે હરે હરે વારી મિટી બારી કેળો કરણો જ અંદર બર્યા કરે પણ જવાડા ન નીકળે આગ ધીમી આગ ભરે ધીમી આગ તે અને હિ જો મળે બાર્યો વે ને એ રતો થઈ વે ને તને મથાનું લોખંડ જી ઝારી મીટી છે એમ કે ઢકે દેનું પણ અંદર એમ કે થોડો થોડો ઓક્સિજન મળે એટલે અંદર એડી જરા જરા જગ્યા રાખણી જે સા કરે ને ઈ બર્યા કરે પણ સાવ બરીને વાની ન થઈ વેને હમ કારી મિટી રે અને પોઈન થો થયેલું 6 8 કલાક થધો થઈ વે ખાડે કે ખોલણો થી કારી ચમકદાર ટુકર વાળી મટી વી ને ઈ મી અને જ વસ્તુ એ બાયોચાર બરાબર હા ઇનજા ફાયદા એનજી ગયે તો પેલા તો જમીન ની સુધારણા કોણ થયે કે મિટી મે જૈવિક પદાર્થ જો જથ્થો વધે એટલે એ પાણીને પોષક તત્વ ઝાળવે રાખે જી ક્ષમતા મિટી મે પાક ઉત્પાદન લે કોર ફાયદો થયે તો છોડ કે જરૂરી પોષક તત્વ ધીમે ધીમે મેલે જમીન જો પીએચ સંતુલિત રહે અને પર્યાવરણલક્ષી ફાયદે મેને રહ્યો ને તો કાર્બન એ લમે સમય સુધી બંધાયેલો રહે એટલે ગ્રીન ગ્રીનહાઉસ ગેસ છૂટો થયે તો એ પ્રમાણ ઓછો થયે અને જમીન જો ધોવાણ અને પ્રદુષણ પણ અટકે અને બ્યો ઉપયોગી ફાયદો એડો એટલે જમીન મે વનસ્પતિ કે ઉપયોગી એળા જો સૂક્ષ્મ જીવાણુ રહેલા ને રેલે રેલિ ખાસી જગ્યા મળે એટલે હી બાયોચાર જી મદા હા એ ફાયદે જો તો પણ જો ઉપયોગ કી કીધું તો ખાતર તરીકે 100 કિલોગ્રામ બાયોચાર એ થી 15 લિટર જીવામૃત મે મે ભેજાય ને ખેતર વેજી સગાજે કમ્પોસ્ટ ખાતર કે વર્મી કમ્પોસ્ટ ભેગો વેજીને પણ જમીન મે વેજી સગાજે અને બિયારણ વખતે એક બો ક્વિન્ટલ બાયો ચાર વેજે વેજેસ ઉત્તમ પરિણામ મિ તો અનાજ પાર્ક બાયોચાર થી મૂળ મજબૂત બનેતા અને દાણા ખાસા થિંા તલીબિયા પાર્ક જે ફુલ ને જેકો સમસ્યા ઘટેતી ને જમીન જો પીએ સંતુલિત રહેતો કઠોળ પાક પાર્ક મે નાઇટ્રોજન ની સ્થિરતા રેતી રાયઝોબિયમ બેક્ટેરિયા એને એ વધે એટલે વધુ લીલો ને દાણા મહેનત શાકભાજી પાક પણ કદ રંગ ઈ મસા થા જિમીન ની રચના સુધરેથી ને ફળ પાકને એનમે પણ મિઠાસ એનજો કદ અને ગુણવત્તા વધે એટલે હી બાગ બગીચે મે

અને મેસેજ ને કમેન્ટ ઘણે મેળે પ્રમાણે પાઘેડા એ પણ આનંદ થયો એની પસંદગી પણ જઈ હલાયો મનોજભાઈ બી ઠાકોરજી આજે જરૂરથી મેળ મોકે તે પૂરી કઈંદા છે પોર જો મેસેજ આય પાયા નિયમિત શ્રોતા રાજી લો ભાવનગર તાલુકો તળાજા ગામ બપાડા થી પોપટભાઈ રાવલ જો એની ભેગા એ પિનસુ પણ મકવાણા શાંતાબેન હંસાબેન હર્ષાબેન મકવાણા પરિવાર મેળે જીજા કને રામ રામ ચેતા ને આજ જો કો ભજન વો ને સે પણ ખાસ લોકો ને માહિતી પણ એની કે ઉપયોગી લાગી બરાબર પોર જો મેસેજ

તો વિષ્ણુભાઈ કે પણ પાંજા જજા કરીને રામ રામ અને પઠિયા જો મેસેજ કે ના થી આવે મનોજભાઈ ઠાકોર હા જીલો બનાસકાંઠા તાલુકો સુઈગામ ગામ ગામ થી મનોજભાઈ ઠાકોર રાજુભાઈ પ્રિયાંશી વિવાહ નયાંશી વિપુલભાઈ ધીરજભાઈ રબારી હિરેનભાઈ સુપેડા અબ્દુલ કાદર ખત્રી રમણિકભાઈ જાલા વિભાભાઈ રબારી અલ્લા રખિયાભાઈ હિંગોરજા ખોડુભાઈ ગઢવી કિરીટભાઈ સોલંકી અલ્પાબેન નિર્મળ કલ્પાબેન ઉપાધ્યાય આરતીબા ગોહિલ ગંગાબેન વણકર અને મિલે આકાશવાણી રેડિયો ગ્રુપ જા શ્રોતા મિત્ર મિલે જજા કરીને રામ રામ ચે दा गीत भजन ने बायो चार्ज जी खासी लगी पण जेटा वो जो मेसेज मनोज भाई वाडिया जो गीत थी पण जजा करने राम राम चाहता बायो चार्ज विषय जी माहिती इनी के पण उपयोगी लगी

પરમાર શીતલ પૂજા હંસાબેન વિજયભાઈ રાઠોડ ધની બેન મણીબેન ને પરમાર પરિવાર મને જજાક અને રામ રામ જતા ભજન ખાસો લગો ઈ પણ ચેતા ચોબારી થી માજા નિયમિત સોનતા એડા મરિયમ બેન જજા કરને રામ રામ જયતા આજ જી માહિતી ખાસી લાગી કાર્યક્રમ નિયમિત સોનતા એની બે ગાઈ તમાચી બા રમઝાન બા જાનમમદ બા ખતુ બેન દિયા બેન हसीना બેન કણખોજા મલુક બા ઈ પર જજા કરને રામ રામ જયતા ને લોક કી દેની કે સોણ નું આ હાજી કસમ જી વીજળી તો જરૂર થી પા સણાઈ દાસી પો જો મેસેજ આય સુરેશભાઈ ગાગલ જો એની ઓડિયો મેસેજ આય તો પાગે નિગે નો એ અનન બ અનનલ બેન કે રામ રામ ઘણા હરિયાણ કાર્યક્રમ મે ઠંડા ખાસો વરસાદ થઈ ગયો કાલ કચ્છમાં ખાસો વરસાદ થયો ને ખાસો વરસાદ થીએ થયે ખેતી ધાન વજન ખાસો લગ્યો મજા આવી અને ખાસી માહિતી દેવતા કદેક કદેક કાર્યક્રમ છોડો તા કદે કદે કામકાજ પૂછી નતો સોણાઈએ પણ આજી સંપર્ક નહીં અસિંહ સંપર્ક મા બાકી થોડો શાંતિ આ ખાસો અને વરસાદ અચી સર પાકે જે સારો ઓ અને વિકાસ થી થયો બસ બાકી રામ રામ

ગીત ભજન ખાસા લગા ને રામ ચેતામિત્રોતા કાર્યક્રમ કાર્યક્રમ ભેણ થોડી કમેન્ટ પણ આઈ પણયા મોદી જસમતભાઈ મેરજી નાના પાડિયા ઓડો વરસાદી જાપતા આઈ ભોજમે ભોજ મે પણ વરસાદ આયુ ઠીક ઠાકુ છંડ પોડી પો મેસે જિગ્નેશભાઈ પરમાર કલ્યાણપર મંજલ થી પણ જે રમતા પ્રકાશભાઈ પરમાર ગાંધીધામ રામ રામ ચેતા અને બાયોચાર વિશે ખાંસી લાગી અને સુરેશભાઈ રાઠોડ એ પણ પણ કરી અને નિયમિત કાર્યક્રમ પણ વેતા અને શક્ય એટલા પણ મેસેજ કાર્યક્રમ સમાજો પ્રયાસ કહી દા અને એની પસંદગી પણ સમય તે પૂરી પણ કહી દાઉતા અને નરેશભાઈ ભટ્ટ સમા ગોગાવાળા હા

નમ નમ હીવો સંજો કચ્છી કાર્યક્રમ રેઆણ પ્રસારણ આકાશવાણી જે ભજ કેન્દ્રતા કરે મે આયુ